નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી પ્રવૃત્તિ નંબર સત્તર એટલે કે પ્રોજેક્ટ નંબર સત્તર મારું પ્રિય સ્થળનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર સત્તર મારું પ્રિય સ્થળ. જો અહીંયા કહ્યું છે કે તમે તમારા ઘરથી શરૂ કરીને ગુજરાતના અનેક સ્થળ વિશેની માહિતીથી જાણકાર હશો. જૂનાગઢનો કિલ્લો, વડનગરનું કીર્તિતોરણ, ચાંપાનેર જેવા સ્થળો જે ઐતિહાસિક મહત્વ ધરાવે છે તેનાથી પણ પરિચિત હશો જ. અહીં તમારે ગુજરાતમાંથી તમને ગમતા એક ઐતિહાસિક સ્થળની પસંદગી કરવાની છે. પસંદ કરેલા સ્થળ વિશે માહિતી મેળવી આપેલ જગ્યામાં લખવાની છે. તમે મેળવેલ માહિતી વર્ગ સમક્ષ પ્રસ્તુત કરો. ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સ્થળ આપેલું છે. સ્થળનું નામ છે રાણકી વાવ, પાટણ જિલ્લો, ગુજરાત રાજ્ય અને ભારત. જોઈએ હવે આપણે આ જે રાણકી વાવ છે તેનો ઇતિહાસ. તો રાણીની વાવ, જે રાણકી વાવ તરીકે પણ ઓળખાય છે, તો આ રાણીની વાવ પાટણમાં આવેલ છે. ગુજરાત રાજ્યના મહત્વપૂર્ણ ઐતિહાસિક સ્મારકોમાંનું એક છે. આ વાવ કૂવા, એ વાવને કૂવો પણ કહી શકાય, બરાબર. આ વાવ ગુજરાતના રાજવી યુગની અને સ્થાપત્ય અને નકશીકામ નકશીકામ કુશળતાનો શ્રેષ્ઠ ઉદાહરણ છે. રાણીની વાવને યુનેસ્કો દ્વારા વિશ્વ ધરોહર સ્થળ તરીકે માન્યતા આપવામાં આવી છે. રાણીની વાવનું નિર્માણ સોલંકી રાજવંશના સમયમાં અગિયારમી સદીમાં રાણી ઉદયમતી દ્વારા કરાયું હતું. આ વાવનું નિર્માણ સહસ્ત્રલિંગ તળાવની નજીક કરવામાં આવ્યું હતું. વાવના દરેક સ્તરે નકશીકામ સાથે અલંકૃત કરાયું છે. વાવની લંબાઈ લગભગ ચોસઠ મીટર, પહોળાઈ વીસ મીટર અને ઊંડાઈ સત્યાવીસ મીટર છે. તે સાત માળ જેટલી ઊંડી છે. વાવમાં દેવી દેવતાઓની સાથે સાથે અન અનુચરતી અપ્સરાઓ અને નાગકન્યાઓની પણ કલાત્મક મૂર્તિઓ કંડારવામાં આવી છે. રાણીની વાવની દિવાલો અને સ્તંભોમાં સુંદર મૂર્તિઓ અને કોતરણી કામ કરેલું છે. મૂર્તિઓમાં મુખ્યત્વે દેવીઓ અને મહાદેવ, વિષ્ણુ અને અન્ય દેવદેવીઓના વિભિન્ન રૂપો દર્શાવાયા છે. વાવના નિર્માણનો ધ્યેય માત્ર જળ સંગ્રહ નહીં, પણ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ પણ છે. વિષ્ણુના દશાવતાર, વિષ્ણુની મૂર્તિઓ અને ઐતિહાસિક પ્રસંગો દર્શાવતી કોતરણીઓ એ વાવના વિવિધ સ્તરોમાં જોવા મળે છે. વાવમાં આઠસોથી વધુ નકશીકામ અને મૂર્તિઓ છે. આ વાવ તે સમયના ઇજનેરી અને સ્થાપત્ય કુશળતાનો ઉત્કૃષ્ટ નમૂનો છે. રાણીની વાવનો ઇતિહાસ અને તેની સ્થાપત્ય શૈલી સોલંકી યુગના સાંસ્કૃતિક અને ધાર્મિક વારસાને જીવંત રાખે છે. રાણીની વાવ ગુજરાતની સ્થાપત્ય અને નકશીકામ કુશળતાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ વાવનો ઇતિહાસ, શિલ્પકળા અને તેની આકર્ષક સ્થાપત્ય શૈલી તેને વિશ્વ સ્તરે વિખ્યાત બનાવે છે.
દોસ્તો, ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર અઢારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના ઉપરાંત જે સ્વ અધ્યયન પોથીઓ છે ધોરણ આઠની, તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓ અને બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતા રહે. મિત્રો, અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર અઢારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.